નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આજની ખબર, રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું એવી જ કંઈક ઘટના સામે આવી છે. ઉમરાળા અલમપર રોડ પર Scorpio કાર વચ્ચે નીલગાય આવતા કાર ખાળિયામાં પલટી, કારમાંથી વિદેશી દારૂ મળ્યો. રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું છે. રાણપુર તાલુકાના અલમપુરથી ઉમરાળા જવાના રસ્તે Scorpio કાર વચ્ચે નીલગાય આવતા Scorpio કાર ખાળિયામાં પલટી ખાઈ ગઈ હતી. જ્યારે રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ મળી આવતા પોલીસને દારૂનો જથ્થો, કાર કુલ મળીને છ લાખ વીસ હજાર છસો અડતાલીસનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અલમપુરથી ઉમરાળા જવાના રસ્તે પુલ પાસે રોજડું આડું ઉતરતા Scorpio ખાળિયામાં ખાબક્યો. જ્યારે આ ઘટનાની જાણ રાણપુર પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે આવી સ્કોર્પિયોમાં તપાસ કરતા ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. જેમાં ઇંગ્લિશ દારૂની બોટલ નંગ નંગ એક હજાર બાવન, બિયર ટીન નંગ એકસો સાત, મોબાઈલ નંગ એક મળી આવ્યું હતું. ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ બિયર ટીન મળી રૂપિયા એક લાખ દસ હજાર છસો અડતાલીસનો ઇંગ્લિશ દારૂ અને બિયર ટીનનો જથ્થો તેમજ મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર તેમજ Scorpio ગાડી જેની કિંમત રૂપિયા પાંચ લાખ, કુલ મળી રૂપિયા છ લાખ વીસ હજાર છસો અડતાલીસનો મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું તેવી ઘટના સર્જાઈ હતી.